સુરતમાં નવી સિવિલ હોસ્પિટલના તંત્રની લાલિયાવાડીનો વિડીયો થયો વાયરલ રિપોર્ટ બાય સુનિલ ગાંજાવાલા સુરત મેડમ એ ભાઈ ક્યારના આવ્યા છે તમે કહી દો કે કોઈ ડોક્ટર કોઈ ડોક્ટર નથી એમ કહી દો ને ઇમરજન્સી વોર્ડમાં હું અત્યારે આવ્યો છું સિવિલ હોસ્પિટલ સુરત અત્યારના પેશન્ટ હેરાન થાય છે ઇમરજન્સી વોર્ડમાં હું લાવ્યો છું આ બધા ડોક્ટર અહીંયા બેઠા છે આ પોઝિશન અહીંયા ચાલી રહેલી છે આ ક્યારના પેશન્ટને લાવ્યા છે હજુ લગીન કોઈ ડોક્ટર આવ્યું નથી એમને બેક પેન થાય છે એમને એમને બેક બેક થાય થાય છે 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 અત્યારે હું છું હજુ લગીન મિનિટ થઈ ઇમરજન્સી વોર્ડમાં અમે આવેલા છીએ અત્યાર સુધી કોઈ આવ્યું છે નહીં અહિયાં ઇમરજન્સી વોર્ડમાં આવ્યો છું બધા ડોક્ટર અહીંયા બેઠા છે સુંગેલા છે એક જણ મોબાઈલ લઈને બેઠું છે પછી ઉભા થઈને જોવા જાવ છો ત્યાં પેશન્ટની હાલત તમે જોઈ શકો છો કે પેશન્ટ કઈ પોઝિશનમાં અત્યારે છે ડોક્ટર ઇમરજન્સી વોર્ડ માં સિવિલ હોસ્પિટલ થઈ ગઈ છે પેલા પેશન્ટની હાલત જોઈ લો અહીંયા કોઈ ડોક્ટર નથી કઈ વાંધો નહીં મારે વિડીયો બીજું કઈ કારણ નથી હું પોલીસ સ્ટેશન માં લઈ ડિલીટ મારી દઈશ ત્યાં નથી કરાવી ઉતારું એમ ટ્રીટમેન્ટ કરાવવાની છે કોઈ ડોક્ટર હાજર નથી એક ડોક્ટર સૂંઘેલા છે એક ડોક્ટર અહીંયા બેઠા છે મોબાઈલ જોવે છે હજુ આમને કહું છું કોઈ ડોક્ટર અત્યાર સુધી આવ્યા નથી અત્યાર સુધી કોઈ ડોક્ટર આવ્યા નથી ડોક્ટર આવશે હું પોલીસ સ્ટેશનમાં આવા રેડી છું જયારે પેલા ભાઈની ટ્રીટમેન્ટ થઈ જશે હું પોલીસ સ્ટેશનમાં આવા રેડી છું ટ્રીટમેન્ટ કરવા વિડીયો બનાવ વિડીયો બનાવવાનો સવાલ નથી ડોક્ટર ઊંઘેલા છે હજુ લગીને ઇમરજન્સી વોર્ડ રાતના બે વાગ્યા છે કોઈ ડોક્ટર હાજર નથી એની માટે આ વિડીયોગ્રાફી ચાલુ છે પેશન્ટ મેં તમને બી સાહેબ કીધું બાર કે ઇમરજન્સી પેશન્ટ છે સાહેબ ક્યાં લઈ જવું હજુ લગીન આવ્યા અમે દસ મિનિટ થઈ સાહેબ હજુ લગીન કોઈ આવ્યા નથી મારા કહેવા છતાં આ મેડમ ઊભા નથી થતા મને કહે છે કે તમને હું બોલાવું છું સિક્યોરિટી ને બોલાવું છું કઈ વાંધો નહીં સિક્યુરિટી બોલાવું છું હું જઈશ પોલીસ કેસ કેસે ડિલીટ કરી દઈશ અત્યાર સુધી કોઈ જોવા આવ્યું નથી ડોક્ટર એક જ હાજર છે એવું કે છે ક્રિટિકલ કેસ છે પાછળ છે નહી મારી પાસે વિડીયોગ્રાફી છે હા પણ શું કરતું તું હા કઈ વાંધો નહીં મારી પાસે જ્યાં સુધી ટ્રીટમેન્ટ નહીં થશે વિડીયોગ્રાફી ચાલુ બસ કઈ વાંધો નહીં કઈ વાંધો નહીં ઇમરજન્સી વોર્ડ માં લાવ્યા છે સાહેબ કોઈ ડોક્ટર તો હોવા જોઈએ ને પેશન્ટની પોઝિશન જુઓ આ પેશન્ટની પોઝિશન તો રિક્વેસ્ટ કરું છું એ લોકોને કરવું નથી મેડમ પાંચ મિનિટ થી હું અહીંયા આવ્યો છું આ સાહેબ મને ખબર છે કે કેવી કેસમાં પેલા પેશન્ટ છે ડોક્ટર એક ભાઈ છે આ ભાઈ મોબાઈલ લઈને બેસેલા છે મેડમ છે હું એમને કઉ છું કે અત્યારના પેલા પેશન્ટની હાલત ક્રિટિકલ છે આવે છે ને ડોક્ટર કઈ વાંધો નહીં ડોક્ટર આવે છે ત્યારે હું બંધ કરી દઈશ તમને કોઈ તકલીફ હોય મારી પર કેસ કરી શકો કેસ કરી શકો છો હું આવા માટે રેડી છું કારણ કે જુઓ જે ગેરકાયદેસર કામ અહીંયા ચાલી રહેલું છે કોઈ ટ્રીટમેન્ટ આપતા નથી હા ટ્રીટમેન્ટ મળતી નથી કેટલા માણસો આવ્યા ટ્રીટમેન્ટ મેડમ આમને પૂછો હા કઈ વાગે કારણ કે કેટલું ક્રિટિકલ ઇમરજન્સી વોર્ડ મતલબ હું ઇમરજન્સી વોર્ડ મતલબ શું મેડમ તમે મને એ સમજાવો ચાલો